વોટ ચોર ગાદી છોડ કાર્યક્રમ, EVM વિરોધી અભિયાન દ્વારા લોકશાહી બચાવનો હોકાર. સમગ્ર ભારતવ્યાપી વોટ ચોર ગાદી છોડ જનજાગૃતિ અભિયાન અંતર્ગત આમોદ શહેરમાં તિલક મેદાન સર્કલ ખાતે ભવ્ય અને અસરકારક કાર્યક્રમ યોજાયો. કિંગ મેકર મહેબૂબ કાકુજીના સશક્ત નેતૃત્વ હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન એટલે કે EVM પ્રણાલી સામે સખત વિરોધ વ્યક્ત કરી સાચી લોકશાહીની પુનઃસ્થાપના માટેની હાકલ કરાઈ. કાર્યક્રમ દરમિયાન મહેબૂબ કાકુજી અને આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિતના આગેવાનોએ EVM પ્રણાલીની ખામીઓ પર તીખી ટીકા કરી. તેમણે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે ઈવીએમને દૂર કર્યા વિના સાચી લોકશાહી સંભવ નથી. આ નેતાઓએ ભારપૂર્વક જણાવ્યું કે લોકશાહી પ્રણાલીમાં મતદારોનો વિશ્વાસ ફરીથી સ્થાપિત કરવા માટે પારદર્શક મતદાન પ્રણાલી અનિવાર્ય છે. તિલક મેદાન ખાતે ઉપસ્થિત વિશાળ જનમેદનીને લોકશાહી પ્રણાલી પ્રત્યે જાગૃતિ લાવવા, મતદાતાઓના હક અંગે સમજણ વધારવાનો સંદેશ આપવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં નાગરિકો, ઉત્સાહી યુવાનો, સમાજસેવી લોકો જોડાયા. સૌએ એક અવાજે EVM હટાવોનો નાદ બુલંદ કર્યો અને લોકશાહીના રક્ષણ માટે સંકલ્પ વ્યક્ત કર્યો. કાર્યક્રમના સમાપન સમયે સૌ ઉપસ્થિતોએ રાષ્ટ્રીય એકતા અને સ્વચ્છ ચૂંટણી પ્રણાલી માટેની પ્રતિજ્ઞા લીધી, જેણે આ અભિયાનને એક મજબૂત અને નિર્ણાયક સ્વરૂપ આપ્યું. આ કાર્યક્રમ દ્વારા આમોદમાં EVM વિરોધી ઝુંબેશ અને જનજાગૃતિના પ્રયાસોને વધુ વેગ મળ્યો છે.
આજે આમોદ શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જે વોટ ચોર ગદ્દી છોડ સહી ઝુંબેશ માટે અહીંયા અમે ભેગા થયા છીએ. આ તાનાશાહી સરકાર જે વોટ ચોરી કરીને ગાદી પર બેઠી છે, તેને ભગાડવા માટે આ એક સહીની મુહિમ ચાલુ કરી છે.
સાંજે ચોકડી પર પાંચ વાગે છે.
આવનારા દિવસોમાં ઈવીએમમાં પણ જેમ વોટ ચોરમાં મુદ્દા મહિલા છે, એમાં ઈવીએમના પુરાવા સાથે
આવજો. તોસીફ કેટલી થઈ? સિત્તેર એંસી થઈ.
રજૂઆત એ બાબતે પણ અમે જન આંદોલન.
ચાર.